સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી ચોરી, હત્યા અને લૂંટ સહિતના ગુનાઓમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે લૂંટના ઈરાદે Dhrangadhra નજીક આવેલ બાલા હનુમાનજી મંદિરના મહંતની હત્યા કરવામાં આવી હોવાના તપાસમાં મોટો ધડાકો થયો છે, જેમાં પોલીસે બાલા હનુમાનજી મંદિરના મહંતની હત્યાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. મંદિર પરિસરમાં જ mahant દયારામજીને હથિયારના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા હતા. આ મામલે સુરેન્દ્રનગર એસઓજી પોલીસે વેશ પલટો કરી Godhra નજીકથી હત્યાને અંજામ આપનાર બે હત્યારાઓને ઝડપી પાડ્યા હતા. જોકે આ બંને ઈસમોની પૂછપરછ કરતા હત્યાના ગુનામાં ચાર ઈસમોની સંડોવણી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. ત્યારે હાલ તો સુરેન્દ્રનગર પોલીસે મંદિરના મહંતની હત્યાના મામલે તપાસનો ધમધમાટ વધુ તેજ કર્યો છે.
અઠ્યાવીસ સપ્ટેમ્બરની રાત્રે અને ઓગણત્રીસ સપ્ટેમ્બરની વહેલી સવારે એકથી બેના સમયગાળાની અંદર બાલા હનુમાનજી મંદિરના પૂજારી અને એમના એક સેવક રાત્રે ત્યાં હાજર હતા. એટલે રાત્રે લગભગ ચાર જેવા ઈસમો કે જેઓ ગુજરાતી અને હિન્દી મિશ્રિત ભાષા બોલતા હતા, એમણે જે પૂજારીજી છે એમને બોથડ પદાર્થ વડે માથામાં માર મારી અને જે ફરિયાદી જે છે એમને ઈજાગ્રસ્ત કરી અને મંદિરની અંદરથી પૂજારીનો એક મોબાઈલ, બે ચાંદીની વીંટી અને એક ચાંદીનું કડું, આટલી વસ્તુની લૂંટ કરી અને પૂજારીને જે ઈજાઓ થઈ હતી એના કારણે એમનું મૃત્યુ નિપજાવી અને ફરાર થઈ ગયેલ હતા. સુમલાભાઈ ઉર્ફે સુમલો મનિયા ડામોર અને બીજું વિપુલ અરવિંદભાઈ પરમાર, આ બંને લોકો છે એ આ ગુનામાં સંડોવાયેલ હોવાની હકીકત અને એના પૂરતા પુરાવા મળ્યા, જેના આધારે બંનેને ગઈકાલે રાત્રે અટક કરવામાં આવેલી છે અને અટકની કાર્યવાહી કરી એમાં એમણે ગુનાની કબૂલાત પણ કરેલ છે અને આનુષંગિક જે સર્કમસ્ટન્શિયલ પુરાવાઓ છે એ પણ મળી આવેલ છે.